પુનઃ સંસ્કાર ફાઉન્ડેશનના તત્વાવધાનમાં તથા શ્રી અરવિંદ સ્વામી નાગર ગુરુજીના માર્ગદર્શન હેઠળ ઐતિહાસિક મોદી વિશ્વ એકતા રાજસૂય મહાયજ્ઞનું ભૂમિપૂજન અને ધ્વજારોહણ સમારોહ અતિ ભવ્યતા સાથે યોજાયો હતો. આ દિવ્ય મહાયજ્ઞ 5000 વર્ષ બાદ યોજાઈ રહ્યો છે, જેનો મુખ્ય હેતુ ભારત તેમજ વિશ્વમાં એકતા, સમૃદ્ધિ અને શાંતિ સાથે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય અને કલ્યાણ માટે દેવ આશીર્વાદ પ્રાપ્ત કરવાનો છે. આ એક માસ ચાલનાર વિશાળ અનુષ્ઠાન 4 ડિસેમ્બર 2025થી 3 જાન્યુઆરી 2026 સુધી AHEMEDABADના ખોડલધામ ગ્રાઉન્ડ, નિકોલ ખાતે યોજાશે. આ ઐતિહાસિક કાર્યક્રમની વિશેષતા એ છે કે તેમાં સમગ્ર ભારતમાંથી કિન્નર સમાજ ઉપસ્થિત રહેશે અને તેમના દ્વારા જ આ યજ્ઞનું આયોજન કરાયું છે. રાજસૂય યજ્ઞનો ઉલ્લેખ ઋગ્વેદમાં છે અને મહાભારત કાળમાં રાજા યુધિષ્ઠિરે ઇન્દ્રપ્રસ્થમાં છેલ્લે આ યજ્ઞ કર્યો હતો, જે આખું એક વર્ષ ચાલ્યો હતો. તે સમયના રાજાઓ પોતાના રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને અખંડતાના આશીર્વાદ માટે આ યજ્ઞ કરતા હતા. હવે લોકશાહી યુગમાં જનતા પોતાના નેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના દીર્ઘાયુષ્ય અને વિશ્વ કલ્યાણ માટે આ રાજસૂય યજ્ઞ કરી રહી છે. આ ભવ્ય આયોજન અંતર્ગત આશરે 12 એકર વિસ્તારમાં વિશાળ યજ્ઞશાળા તૈયાર કરવામાં આવશે, જેમાં ભાગ લેવા દેશભરના હજારો કિન્નર AHEMEDAVAD આવશે. તમામ ભાગ લેનારાઓ માટે નિવાસ અને જરૂરી સુવિધાઓ સાથે એક ટેન્ટ સિટી પણ તૈયાર કરાશે, જેથી આ આયોજનને એક મહાન આધ્યાત્મિક ઉત્સવ તરીકે અનુભવી શકાય. પુનઃ સંસ્કાર ફાઉન્ડેશનના સ્થાપક શ્રી ગૌરવ તિવારીએ જણાવ્યું કે અમારું ધ્યેય ભારતની વૈદિક પરંપરા અને સાંસ્કૃતિક મૂલ્યોને ફરી સ્થાપિત કરવાનો છે.
સંજીવ મહેતા, રાજસૂય મહાયજ્ઞ સ્વાગત સમિતિ અધ્યક્ષ.
કઈ રીતનું આયોજન રહેશે અને કોણ કોણ હાજર રહેશે?
5000 વર્ષ પછી આ એક એવી ઐતિહાસિક ઘટના છે કે એક આહુતિ મોદી કે નામ ખોડલધામ નિકોલ ખાતે ખોડલધામના જબરજસ્ત સહયોગ અને AHEMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન અને એમના મેયર શ્રીમતી પ્રતિભા જૈન અને ગુજકોમા સેલના વાઇસ ચેરમેન શ્રી બિપિનભાઈ ગોતાના સક્રિય સહયોગથી આ રાજસૂય મહાયજ્ઞનું આજે ખાતમુહૂર્ત અહીં કરવા જઈ રહ્યા છે. આ મહાયજ્ઞ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમણે સનાતન ધર્મની ધજા સમગ્ર વિશ્વમાં ભારત વર્ષનું નામ ઊંચું કરીને આપણને સૌને ગૌરવ બક્ષ્યું છે, એ અજય રહે, દીર્ઘાયુ બને અને પુનઃ વડાપ્રધાન પદે સ્થાપિત રહે તેના માટે રાજસૂય મહાયજ્ઞ કિન્નર નર અને નારી અને સંતો મહંતો દ્વારા થઈ રહ્યું છે અને એમાં ભારતભરના સંતો મહંતો આમાં સામેલ થવાના છે. રાજકીય અગ્રણીઓ અને સામાજિક કાર્યકરો પણ આમાં સામેલ થવાના છે. વિશેષ પ્રતિભાઓ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો, ઉદ્યોગપતિઓ અને વિશેષ એવોર્ડ લેનાર મહાનુભાવો પણ આમાં ઉપસ્થિત રહેનાર છે.
मेरा नाम अरविंद मोहन नागर है।
और मैं GUJARAT की ही भूमि से हूँ। हमारे पूर्वज यहीं से रहे, जूनागढ़ और वडनगर से। नागर ब्राह्मणों को GUJARAT में परिचय देने की आवश्यकता नहीं होती है। नरसिंह मेहता बहुत बड़ा उदाहरण है। जी बताइए।
खास करके राजसूय महायज्ञ होने जाने वाला है, किस तरह का पूरा आयोजन रहेगा और कितने समय चलेगा?
जी, ये राजसूय महायज्ञ हजारों वर्षों के बाद होने जा रहा है निकोल की भूमि पर, और भगवान राम और युधिष्ठिर जी के बाद में ऐसा कहा जाता है कि इतना बड़ा अनुष्ठान ये पहली बार होगा। इसमें देश के राजा के लिए ही यज्ञ होता है, सिर्फ राजा के लिए प्रजा करती है।
GDC NEWS સાથે ચિરાગ સોની, AHEMEDAVAD.